જય શ્રી કૃષ્ણ. OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. રાત્રે 12ના ટકોરે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી જાંબુઘોડાના રણછોડજી મંદિરે ધામધૂમથી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા નગરના મધ્યમાં આવેલા રણછોડજી મંદિરે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અતિ ભારે વરસાદ હોવા છતાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રી કૃષ્ણ જન્મ દર્શન, મહાઆરતી, મહાપ્રસાદના મનોરથી ભાજપા જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ કેતુબેન દેસાઈ, જ્યારે અજીતકુમાર દેસાઈએ શ્રી કૃષ્ણ જન્મ પંચામૃત અભિષેકનો લાભ લીધો હતો. જ્યારે રાત્રિના 12 કલાકે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવની જાંબુઘોડા નગરના મધ્યમાં આવેલા રણછોડજી મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભરો, જય કનૈયા લાલ કી, રાજા રણછોડ કી જય. નંદ ઘેરા નંદ ભર્યો, જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભર્યો, જય કનૈયા લાલ કી. આવતીકાલે પણ રણછોડજી ભક્ત તરફથી આ ભગવાનના પાડાના દર્શન છે 11, 11:30 આવતીકાલે. તો આવતીકાલે પાડાના દર્શન કરવા ભક્તો આવે.